હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. ભગવાન શિવ અને તેમની સાથે જોડાયેલી ગાથાઓ હંમેશાથી લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. પૌરાણિક માન્યતા છે કે માત્ર શિવનું નામ મોટા મોટા દુઃખોને, ડરને, કષ્ટને અને બીમારીને દૂર કરી નાખે છે. ભગવાન શિવને હિન્દુ ધર્મમાં દેવોના દેવ મહાદેવ અને સંહારના દેવતાના રૂપમાં માનવામાં આવે છે. સાથે જ ભોલેનાથને હિન્દુ ધર્મ સાથે જોડાયેલા અનેક ચિત્રોમાં એક યોગી, એક તપસ્વીના રૂપમાં પ્રદર્શિત કરવામાં આવે છે. શિવની લીલા અનોખી છે. શિવના મસ્તક પર એક તરફ ચંદ્ર તો બીજી તરફ મહાવિષધર સર્પ તેમના ગળાનો હાર છે. આજના સમયે આપણે ભારતીયોની ભગવાન શિવ પર ગહન આસ્થા છે અને આસ્થા હોય જ ને, કારણ કે ભોલેનાથ પોતાના ભક્તના સમસ્ત દુઃખોને દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. આમ તો ભારતમાં 12 જ્યોતિર્લિંગ સિવાય એવા ઘણા ચમત્કારિક શિવ મંદિરો છે. તો આજે હું તમને જણાવી રહી છું એક એવા મંદિર અંગે જ્યાં સ્થાપિત શિવલિંગ આકાશમાંથી પડેલી વીજળીના કારણે ધ્વસ્ત થઈ ગયું હતું, પરંતુ બાદમાં ત્યાંના પૂજારીઓ દ્વારા માખણથી તેને પુનઃસ્થાપિત કરવામાં આવ્યું. જી હા, હું વાત કરી રહી છું હિમાચલ પ્રદેશના કુલ્લુ સ્થિત વીજળી મહાદેવ મંદિરની. વીજળી મહાદેવ મંદિર વ્યાસ નદીના કિનારે કુલ્લુના એક લોકપ્રિય તીર્થ સ્થળ મનાલી નજીક સ્થિત છે. હિન્દુઓના વિનાશના દેવતા શિવને સમર્પિત આ સ્થળ સમુદ્ર સ્તરે 2450 મીટરની ઊંચાઈ પર સ્થિત છે. બિજલી મહાદેવ મંદિર સંબંધિત એક સમાચાર બહાર આવ્યા છે કે મંદિરના દરવાજા અનિશ્ચિત સમય માટે બંધ કરી દેવામાં આવ્યા છે. મંદિર સમિતિનું કહેવું છે કે અંગત કામના કારણે મંદિર અનિશ્ચિત સમય માટે બંધ કરવામાં આવ્યું છે, પરંતુ સ્થાનિક લોકોમાં એવી વાતો ફેલાઈ રહી છે કે થોડા દિવસો પહેલાં વીજળી પડવાથી મંદિરનું શિવલિંગ ખંડિત થઈ ગયું હતું. શું આ જ કારણ છે કે મંદિરના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે? પરંતુ મંદિર સમિતિએ આ વાતનો ઇનકાર કર્યો છે. હાલમાં મંદિરના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે કારણ કે સ્થાનિક લોકો પાસે સંપૂર્ણ માહિતી નથી, તેથી તેઓ આ વિશે વાત કરવામાં પણ ખચકાટ અનુભવે છે. વાસ્તવમાં આ મંદિર વિશે એવી માન્યતા છે કે દર 12 વર્ષે વીજળી પડે છે, જેના કારણે મંદિરની અંદર સ્થાપિત શિવલિંગ ખંડિત થઈ જાય છે. પરંતુ આ મંદિર પર વીજળી કેમ પડે છે? આ જાણવા માટે તમારે તેની સાથે જોડાયેલી પૌરાણિક માન્યતાઓ પણ જાણવી જ પડશે.
ચમત્કારિક બિજલી મહાદેવ મંદિર, એના વિશે જોડાયેલા ચમત્કારો વિશે જાણવા મળ્યું છે કે આખી દુનિયામાં એક જ જગ્યા છે જ્યાં મહાદેવના શિવલિંગ પર વીજળી પડે છે. તે વીજળીને કારણે શિવલિંગ ખંડિત થઈ જાય છે અને આ પછી ગામમાંથી માખણ અને અન્ય સામગ્રી એકત્રિત કરવામાં આવે છે અને ભગવાન શંકરના ખંડિત થયેલા શિવલિંગને જોડવામાં આવે છે. શિવલિંગ સાથે જોડાયા પછી તેના પર પાણી રેડવામાં આવે છે, જેના પછી કોઈ જ કહી શકતું નથી કે શિવલિંગ ખંડિત હતું કે નહીં. બિજલી મહાદેવ મંદિર એક એવું ચમત્કારિક મંદિર છે. હવે આપણે જાણીશું કે ઇન્દ્ર આ મંદિર પર વીજળી કેમ પાડે છે. તેની પાછળ પૌરાણિક કથાઓનું માનવામાં આવે તો અહીંની વિશાળકાય ઘાટી સાપ સ્વરૂપમાં છે, જેનો વધ મહાદેવે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે દર 12 વર્ષે એકવાર દેવરાજ ઇન્દ્ર મહાદેવની આજ્ઞાથી આ મંદિર પર વીજળી પાડે છે, જેથી આ શિવલિંગ ખંડિત થઈ જાય છે. તે પછી જ્યારે મંદિરના પૂજારી આ શિવલિંગ પર માખણનો લેપ લગાવે ત્યારે મહાદેવને રાહત મળે છે. માખણ લગાવવાના કારણે આ મંદિરનું એક નામ માખણ મહાદેવ પણ છે. હવે આપણે જાણીશું વીજળી મંદિર સાથે જોડાયેલી રોચક કથા તથા લોકવાયકા. એ પ્રમાણે જાણીએ તો આ મહાદેવ કુલાંત નામના રાક્ષસ સાથે પણ સંબંધિત છે. એકવાર કુલાંત નામનો રાક્ષસ અજગરનું રૂપ ધારણ કરી અને નાગધર થઈ અને મથાણા ગામમાં આવ્યો. અહીંથી વહેતી વ્યાસ નદીને રોકી દીધી, જેના કારણે અહીંના પ્રાણીઓ વ્યાસ નદીના પાણીમાં ડૂબી અને મરવા લાગ્યા. જ્યારે ભગવાન શંકરને આ વાતની ખબર પડી ત્યારે તેઓ ગુસ્સે થઈ ગયા. ગુસ્સે થઈ અને મહાદેવે તેનો વધ કરી દીધો હતો. મૃત્યુ પછી કુલાંતક રાક્ષસનું શરીર એક પહાડમાં બદલાઈ ગયું હતું. કુલાંતકના નામનું બીજું નામ જ કુલ્લુ છે. તે પછી શિવજીએ ઇન્દ્રદેવને આદેશ આપ્યો કે તે રાક્ષસના શરીર પર દર 12 વર્ષે એકવાર વીજળી પડવી જોઈએ. ત્યારથી આજ સુધી આ ચમત્કાર થતો રહે છે. હવે આપણે જાણીશું કે વીજળી મહાદેવ મંદિર કેવી રીતે પહોંચવું. વીજળી મહાદેવ મંદિર પહોંચવા માટે તમારે સૌથી પહેલાં ટ્રેન, બસ કે પોતાના વાહન દ્વારા હિમાચલ પ્રદેશના કુલ્લુ સુધી પહોંચવું પડશે. અહીંથી તમે લોકલ બસ કે ટેક્સી કરી અને ચાંસરી ગામ સુધી પહોંચો. તે પછી ટ્રેકિંગનો રસ્તો શરૂ થઈ જાય છે. વીજળી મહાદેવ પહોંચવાનો રસ્તો 3 કિલોમીટર લાંબો છે, જેને તમે 2થી 3 કલાકમાં પૂર્ણ કરી શકો છો.
તો મિત્રો, આ હતું ચમત્કારિક શિવ મંદિર. જો તમને મારા આવા જ વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.